શ્રી શાકંભરી દેવીનું વ્રત વિધિ. શ્રી શાકંભરી દેવીનું વ્રત એ કળિયુગમાં અમૃત સમાન તથા કલ્પવૃક્ષ સમાન માનવામાં આવે છે. આ વ્રત સુદ નોમ અથવા સુદ શુક્રવારે શરૂ કરવામાં આવે છે. વ્રત કરનારે શ્રી શાકંભરી દેવીની પંચોપચાર કે ષોડશોપચાર પૂજા કરવી અને પછી શ્રી શાકંભરી ચાલીસાનો પાઠ કરવો, માતાજીની આરતી કરવી, આખો દિવસ સંયમ નિયમથી રહેવું અને એક જ સમયે ગમે તે એક શાક ખાઈને ભોજન કરવું. શ્રી શાકંભરી દેવીને સુરણ અને સક્કરિયા અતિશય પ્રિય છે, માટે તે પણ ભોજનમાં લઈ શકાય છે. જો કોઈ વ્યક્તિની જન્મકુંડળીમાં કનિષ્ઠ ગ્રહપીડા હોય, નાગદોષ, કાલસર્પદોષ કે શનિ અને રાહુનો શ્રાપિત યોગ હોય તો તેવા વ્યક્તિએ એકવીસ શુક્રવાર સુધી આ વ્રત કરવું જોઈએ. આ વ્રત કરવાથી ગ્રહની પીડા તો દૂર થાય જ છે, સાથે જ વ્રત કરનારને અભ્યાસ અને ધંધામાં પણ પ્રગતિ થાય છે, વેપારમાં વૃદ્ધિ થાય છે અને શત્રુઓનો નાશ થાય છે. સાથે જ શ્રી શાકંભરી દેવીના આશીર્વાદથી કોર્ટ કચેરીના કામમાં પણ વિજય મળે છે, આકસ્મિક ધન લાભ થાય છે અને માતાજી બધી જ રીતે તે વ્યક્તિનું રક્ષણ કરે છે. શ્રી શાકંભરી દેવીનું વ્રત પૂરું કરીને ઉજવણાના દિવસે ત્રણ કે પાંચ કુમારિકાઓને ખીર, પૂરી, શીરો અને શાક જમાડવું અને કપડાનું દાન આપવું. આ રીતે એકવીસ શુક્રવાર પછી વ્રતનું ઉજવણું કરવું. જય માતાજી.